55 વર્ષથી જે બકવાસ દારૂબંધી છે અને જે ફક્ત ને ફક્ત કાગળ ઉપર છે, વાસ્તવિક હકીકતો કંઈક જુદી છે, એ હિસાબને લઈ અને ગુજરાતની આ બકવાસ દારૂબંધી ગુજરાતમાંથી હટાવી દેવામાં આવે એ માટે નાગરિક અધિકાર રક્ષા સમિતિના નેજા હેઠળ ગુજરાતમાંથી દારૂબંધી હટાવો ઝુંબેશ અમે શરૂ કરેલ છે. આ ઝુંબેશના ભાગરૂપે ગુજરાતના તમામ જિલ્લાઓમાં જિલ્લા લેવલ, મોટા શહેરોમાં વોર્ડ લેવલ, તાલુકા અને શહેર લેવલના અમે સંગઠનો બનાવવા જઈ રહ્યા છીએ, જેમાં લગભગ ગુજરાતના 35% જિલ્લામાં અમે સંગઠનો ક્રિએટ કર્યા છે. એ સંગઠનના આધારે અમે તમામ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્રો આપવાના છીએ. એ પછી અમારું જે ગુજરાત લેવલનું પ્રતિનિધિ મંડળ છે એ પ્રતિનિધિ મંડળ ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ રજૂઆત માટે પણ જશે. અને આ બધા કાર્યક્રમો પછી પણ જો સરકાર અમારી વાત નહીં સાંભળે તો વિવિધ પ્રકારના અમે કાર્યક્રમો આપીશું, જેની જાહેરાતો જે તે સમયે અમે આપના માધ્યમથી પ્રજા સુધી પહોંચાડીશું. અત્યારે અમારા જે મુખ્ય મુખ્ય મુદ્દા છે કે અમારે દારૂબંધી હટાવો ઝુંબેશની જરૂર કેમ પડી, એ વિષય ઉપર જો વાત કરીએ તો ગુજરાતની અંદર અમારો જે આંતરિક સર્વે છે એવું કહે છે કે 25 લાખ લોકો રેગ્યુલર દારૂ પીવે છે અને 60 લાખ લોકો ઓકેશનલી દારૂ પીવે છે. આ તમામ ગુજરાતના નાગરિકોને બંધારણે સમાન અધિકાર આપેલો હોવા છતાં ફક્ત ને ફક્ત ગાંધીજીના નામે ગુજરાતના એ નાગરિકોના બંધારણીય હકોનું હનન કરવામાં આવી રહ્યું છે. એટલે ગુજરાતના એ નાગરિકોને પણ ભારત દેશના જે અન્ય નાગરિકોને અધિકારો મળે છે એ અધિકારો મળે એ માટે થઈ જરૂર પડશે તો અમે નામદાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી પણ લડીશું. અત્યારે મૂળ અમારો આશય એ છે કે ગુજરાતની અંદર જે 2 નંબરનો દારૂ વેચાય છે, જે ડુપ્લિકેટ અને હલકી કક્ષાનો દારૂ વેચાઈ રહ્યો છે, એની જગ્યાએ જો ગુજરાતમાં દારૂની છૂટ આપવામાં આવે તો સારો અને સસ્તો દારૂ ગુજરાતમાં નાગરિકોને મળી શકે છે, જેનાથી હાલ જે લઠ્ઠાકાંડો સર્જાય છે અને યુવાનો મોતના મોખમાં ભેટે છે એ બંધ થશે. અને અમે જે કેલ્ક્યુલેશન મૂક્યું છે એ મુજબ ગુજરાત રાજ્યને વાર્ષિક 4,500 કરોડની રેવન્યુ મળી શકે એમ છે. ગુજરાતનું જે ટુરિઝમ છે એનો પણ વિકાસ થઈ શકે એવો છે. અને ગુજરાતની જેલોમાં જે કેદીઓનું ભારણ વધે છે ફક્ત ને ફક્ત દારૂબંધીના હિસાબે, એમાં પણ ઘટાડો થઈ શકે છે. જે ઇનડાયરેક્ટલી એમાં પણ સરકારના જે કરોડો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે એ પણ બંધ થઈ શકે છે.
એટલે સમગ્રતયા અમારી જે વાત છે એ ગુજરાત હિતની વાત છે. અમે ગઈકાલે પણ ક્યારેય કોઈને દારૂ પીવાની એડવાઇસ નથી કરી કે ભવિષ્યમાં પણ નથી કરતા. અમે ફક્ત ને ફક્ત એવા નાગરિકો માટે લડત ચલાવી રહ્યા છીએ જે નાગરિકો હાલમાં હલકી કક્ષાનો ડુપ્લિકેટ અને મોંઘો દારૂ પી રહ્યા છે, એ લોકોને એમના બંધારણીય અધિકારો મળે, સરકારને આવક થાય અને ભ્રષ્ટાચાર બંધ થાય, એ માટેની અમારી આ લડત છે. ગુજરાતની અંદર જે દારૂબંધી છે એ દારૂબંધી ફક્ત ને ફક્ત દીવ, દમણ અને માઉન્ટ આબુની જે હોટલો છે એ હોટલોના ધંધા પોષવા માટે ગુજરાતમાં દારૂબંધીના નામે નાટક ચલી રહ્યું છે. અને મારો સ્પષ્ટ આક્ષેપ છે કે દીવ, દમણ અને માઉન્ટ આબુની જે હોટલો છે એ હોટલોની અંદર ગુજરાતના રાજકારણીઓ અને ગુજરાતના પોલીસ અમલદારોનો ભાગ છે અને એમની આવક વધે અને એ લોકોને ભ્રષ્ટાચાર રૂપી કાળું ધન મળે એ માટે જ ગુજરાતમાં દારૂબંધી અમલમાં રાખી છે. બાકી ગાંધીજીને અને દારૂબંધીને કોઈ લેવા દેવા નથી. એની એક છેલ્લી વાત હું આપને કહીશ કે ગાંધીજીનું અવસાન 30 જાન્યુઆરી 1948ના દિવસે થયેલું છે અને ગુજરાત રાજની સ્થાપના 1 મે 1960ના દિવસે થયેલ છે. મતલબ કે જ્યારે ગાંધીજી હયાત હતા ત્યારે ગુજરાત રાજનું અસ્તિત્વ જ નહોતું. એટલે ગાંધીજીએ ફક્ત ગુજરાત રાજમાં દારૂબંધી રાખવી એવું ક્યારે કહેલું નથી. ગાંધીજીએ સમગ્ર દેશમાં દારૂબંધી માટે હિમાયત કરી હતી. એટલે જો ગાંધી આદર્શની વાત કરવાની હોય તો સમગ્ર દેશમાં દારૂબંધી કરવી જોઈએ, ફક્ત ને ફક્ત ગુજરાતમાં ન કરવી જોઈએ. કેમ કે મહાત્મા ગાંધીજી એ રાષ્ટ્રપિતા છે, ગુજરાતના પિતા નથી. સમગ્રતયા અમે માન્યતા અને વાસ્તવિકતા વચ્ચેની ભેદરેખા સમજાવવા જઈ રહ્યા છીએ. વાસ્તવિકતા એ છે કે ઠેર ઠેર ગેરકાયદેસર રીતે દારૂ મળે છે, ભ્રષ્ટાચાર થાય છે અને માન્યતા એ છે કે આ ગાંધીનું ગુજરાત છે. માટે માન્યતાને સાઈડમાં રાખી અને ગુજરાત સરકાર વાસ્તવિકતા સ્વીકારે અને ગુજરાતના નાગરિકોને એમના બંધારણીય હકો આપે એ માટે થઈને અમારી આ ઝુંબેશ અમે ચલાવી રહ્યા છીએ અને અમારી ઝુંબેશમાં આવનાર સમયોમાં લાખો લોકો જોડાશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.